એબીપી અસ્મિતાના અહેવાલની અસર યથાવત છે. ઉધના લિંબાયત બાદ હવે કતારગામમાં તપેલા ડાઈંગ જે છે તે સીલ કરવામાં આવ્યું. કતારગામમાં ઓગણએંશી તપેલા ડાઈંગ સીલ. અત્યાર સુધીમાં એકસો છત્રીસ તપેલા ડાઈંગ સીલ કરવામાં આવ્યા. ઉધનામાં બાવીસ, લિંબાયતમાં સાડત્રીસ તપેલા ડાઈંગ સીલ છે. ગેરકાયદે ડ્રેનેજ કનેક્શનથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હતું. એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ પ્રશાસન જાગ્યું હતું અને હજી સુધી જે આ કાર્યવાહી છે તે યથાવત રાખવામાં આવી છે. એબીપી અસ્મિતાના અહેવાલની જે અસર છે તે હજુ પણ યથાવત છે. ઉધનામાં બાવીસ, લિંબાયતમાં સાડત્રીસ તપેલા. સુરતમાં એબીપી અસ્મિતાના અહેવાલની અસર યથાવત છે. ઉધના લિંબાયત બાદ હવે કતારગામમાં તપેલા ડાઈંગ જે છે તે સીલ કરવામાં આવ્યું. કતારગામમાં ઓગણએંશી તપેલા ડાઈંગ સીલ. અત્યાર સુધીમાં એકસો છત્રીસ તપેલા ડાઈંગ સીલ કરવામાં આવ્યા. ઉધનામાં બાવીસ, લિંબાયતમાં સાડત્રીસ તપેલા ડાઈંગ સીલ છે. ગેરકાયદે ડ્રેનેજ કનેક્શનથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હતું. એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ પ્રશાસન જાગ્યું હતું અને હજી સુધી જે આ કાર્યવાહી છે તે યથાવત રાખવામાં આવી છે. એબીપી અસ્મિતાના અહેવાલની જે અસર છે તે હજુ પણ યથાવત છે. ઉધનામાં બાવીસ, લિંબાયતમાં સાડત્રીસ તપેલા ડાઈંગ જે છે તે સીલ કરવામાં આવ્યા છે.